જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં જાણીશું ધનતેરસના દિવસે કરાતી દીપદાનની વિધિ હિન્દુ શાસ્ત્રમાં ધનતેરસના દિવસે દીપદાનનું ખૂબ મહત્ત્વ છે આ દીપ યમ રાજાને સમર્પિત કરવામાં આવે છે શાસ્ત્રોમાં કહ્યું છે કે ધનતેરસના દિવસે જે વ્યક્તિ દીપદાન કરે છે તેના પરિવારમાં કોઈ પણ પ્રકારની અનહોની થતી નથી કોઈ વ્યક્તિનું અકાળ મૃત્યુ થતું નથી યમ કરવાથી ઘરના સભ્યોની આયુ યોગમાં વૃદ્ધિ થાય છે અને સ્વાસ્થ્ય યોગમાં પૃષ્ટિ થાય છે તેમજ આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે યમના દૂતો તેને લેવા નથી આવતા પરંતુ ધર્મ રાજા પોતે જ તેને લેવા આવે છે જીવનમાં કોઈ પણ જાતની સમસ્યા કે આકસ્મિક આપવીતી નથી આવતી તે ઈચ્છા માટે ધનતેરસના દિવસે યમદેવને દીપદાન કરાય છે તો મિત્રો આ હતું દીપદાનનું મહત્વ હવે જાણીશું આ યમ દીપદાન કેવી રીતે કરાય છે તો દિવસે માતા લક્ષ્મી દેવી સરસ્વતી ભગવાન શ્રી ગણેશ અને સંપત્તિના દેવતા શ્રી કુબેર ઈષ્ટદેવ અને આપણે જે જગ્યાએ રહેતા હોઈએ તે જ દેવ પોતાના કુળદેવ તેમજ પિતૃદેવ નિમિત્તે તેર દીપ કરાય છે આ દીપ માટીના કોડિયામાં તેલ કે ઘીની આડી કરી દીપ પ્રગટાવાય છે આ દીપ ભગવાન શ્રી ગણેશ માતા સરસ્વતી દેવી લક્ષ્મી ધનના દેવતા ભગવાન કુબેર ઈષ્ટદેવ કુળદેવ સ્થાન દેવતા અને પિતૃદેવને સમર્પિત કરાય છે આ દીપ ઘરના મંદિરમાં કે પછી ઘરની આજુબાજુ જો કોઈ મંદિર હોય અથવા તો ઘરમાં પણ કરી શકાય છે હવે વાત કરીશું યમ દીપદાનનો આજના દિવસે યમદીપદાનનું અતિ મહત્ત્વ છે આ યમદીપદાન એ માટીના કોડિયામાં અથવા તો ઘઉંના લોટના કોળિયામાં કરવાનો હોય છે ઘઉંના લોટનું કોળિયું બનાવી તેમાં ચાર આડી વાટ મૂકી તેલનો દીવો કરવાનો હોય છે આ દીવો સરસરના તેલમાં કરવાનો હોય છે જો સરસવનું તેલ ન હોય તો કોઈ પણ તેલમાં કરી શકાય છે ઘરના મંદિરમાં કે ઘરની આજુબાજુના મંદિરમાં તેર દીપદાન કર્યા બાદ આ દીપદાન કરવાનું હોય છે માટીનું કોળિયું અથવા તો લોટનું ચાર મુખી કોળિયું બનાવી આ કોળિયામાં દિવેટ મૂકવી તેમાં સરસવનું કે પછી કોઈ પણ તેલ પૂરી આ દીપને ઘરની દક્ષિણ દિશા તરફ પ્રજવલન કરવાનો હોય છે મિત્રો યમ દીપ દાન કરતા સમયે ઘણી એવી બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે જેમ કે યમ દેવતાની પૂજા કરતા સમયે ડાબા હાથેથી જ પૂજા કરવી પૂજા કરતા સમયે મુખ દક્ષિણ દિશા તરફ હોવું જોઈએ દીવો પ્રગટાવી જળના છાંટા જરૂર નાખવા ઘરેથી દીવો પ્રગટાવી બહાર ન લઈ જવો બહાર જઈને જ દીવો પ્રગટાવો તેમજ દીવો પ્રગટાવો ત્યારે નીચે આસન તરીકે ફૂલ અથવા ચોખા જરૂર મૂકવા તેમજ દીવામાં કોઈ પણ મીઠાઈ કે પછી મીઠી વસ્તુ જરૂર મૂકવી જેથી યમ દેવતા તેમનો ભોગ ગ્રહણ કરીને ત્યાંથી જ જતા રહે ઘરમાં પ્રવેશ ન કરે આ બાબતોનું ધ્યાન રાખી દીપ પ્રગટાવી તેમાં કોઈ પણ મીઠાઈ કે પછી સાકર અથવા ખાંડનો ભોગ ધરાવી યમદેવને હાથ જોડી પ્રાર્થના કરવી કે હે યમદેવ મારા ઘર પરિવારના સભ્યોની યોગમાં વૃદ્ધિ થાય સ્વાસ્થ્ય પૃષ્ટિ થાય ઘરના કોઈ પણ સભ્યોને ક્યારેય કોઈ અનહોની જોવી ન પડે એવા યમદેવતા મારા પરિવારને આશીર્વાદ આપજો હું તમારું પૂજન ઘરની બહાર કરું છું ત્યાંથી તમે પ્રસાદ ગ્રહણ કરીને પાછા ફરી જજો મારા મુખ્ય દ્વારમાં ક્યારેય પ્રવેશ ન કરતા તેવી પ્રાર્થના કરી ઘરમાં આવી જવું આ રીતે યમદીપદાન કરી તુરંત જ પહેલાં હાથ પગ ધોઈ લેવા અથવા તો નાહી લે મુખ પ્રક્ષાલન કરી ત્યારબાદ ફરી ઘરના મંદિરમાં જઈ ફરી ભગવાન શ્રી ગણેશ માતા લક્ષ્મી અને ભગવાન કુબેરને ઘરની શુભતાની પ્રાર્થના કરી આશીર્વાદ લેવા ત્યાર પછી જ ઘરના અન્ય કાર્યો કરવા આ રીતે આ વિધિથી ધનતેરસના દિવસે યમદીપદાન કરવાથી ઘરના સભ્યોને ક્યારેય નહીં જોવી પડે કોઈ આપત્તિ કે સંકટ તો મિત્રો આ વિડિયોમાં દીપદાન કેવી રીતે કરવું અને શું છે તેનું મહાત્મ એ સાંભળ્યું હવે સાંભળશું દીપદાનનું મહાત્મ દર્શાવતી એક પૌરાણિક કથા હેમ નામે એક રાજા હતો તેના ઘરે વર્ષો પછી ભગવાનની કૃપાથી પુત્ર રત્ન અવતર્યો રાજાએ જ્યારે આ બાળકની કુંડળી જ્યોતિષ પાસે બનાવડાવી ત્યારે એમણે કહ્યું કે આ બાળકની કુંડળીમાં મૃત્યુ યોગ છે આ બાળકનું જ્યારે લગ્ન થશે તેના ચાર દિવસ પછી તેનું મૃત્યુ થશે આ સાંભળી હેમ રાજા અને તેની પત્ની ખૂબ દુઃખી થયા ઘણો વિચાર કરતા રાજાએ પુત્રના લગ્ન ન કરવાનો નિર્ણય કર્યો તેમણે તો તેના પુત્રને બ્રહ્મચારીના રૂપે જંગલની એક ગુફામાં મોકલી દીધો જ્યાં કોઈ સ્ત્રીનો પડછાયો પણ તેની નજર ન પડે યોગાનું યોગ એક વખત હંસ રાજાની પુત્રી યમુના નદીના કિનારેથી પસાર થઈ રહી હતી તેવામાં ગીચ જંગલમાં પણ રાજકુમારીની નજર તેના પર પડી તેની સુંદરતાથી મોહિત થઈ ગયો અને બંને વચ્ચે પ્રેમ થઈ ગયો હંસ રાજાની પુત્રીને પણ રાજકુમાર ગમી ગયો પરિણામે તેમણે ગાંધર્વ વિવાહ કરી લીધા ભવિષ્યવાણી મુજબ લગ્નના ચાર દિવસ પછી યમદૂત રાજકુમારના પ્રાણ લેવા આવી પહોંચ્યો યમદૂત જ્યારે રાજકુમારના પ્રાણ લઈને જઈ રહ્યો હતો ત્યારે તે જોઈને રાજકુમારની નવવિવાહિત પત્ની વિલાપ કરવા લાગી તે ઘણું રડી અને યમદૂતને ઘણી વિનંતી કરી તેની પત્નીનું આકરુંદ જોઈને યમદૂત પણ બે ઘડી માટે દ્રવી ઉઠ્યો પણ વિધિના લેખ અનુસાર તેમણે તેમનું કર્મ કરીએ જ છૂટકો હતો યમદૂત રાજકુમારના પ્રાણ લઈને યમરાજ પાસે ગયો યમદૂત યમલોક પહોંચ્યો તે સમયે પણ તેને તે સ્ત્રીનો વિલાપ યાદ આવ્યા કરતો હતો યમરાજે તેના દૂતને દુઃખનું કારણ પૂછતા કહ્યું કેમ તું આટલો દુઃખી છે યમદૂત ઉત્તર આપતા માત્ર એટલું જ બોલ્યો કે કર્તવ્ય આગળ કંઈ જ નહીં હોય પછી યમદૂતે દુઃખી હૃદયે યમરાજને પૂછ્યું કે હે યમરાજ શું આ અકાળ મૃત્યુમાંથી મુક્તિ મેળવવા માટેનો કોઈ ઉપાય ખરો યમરાજા પોતાના દૂતના મનની બધી જ વાત પામી ગયા અને કહ્યું કે વિધિનું વિધાન કોઈ બદલી શકે નહીં અકાળ મૃત્યુ તો કર્મની ગતિ છે પણ એક ઉપાય છે યમદૂતે ઉત્સાહ સાથે પૂછ્યું કે એ ઉપાય શું છે એ મને બતાવો યમરાજાએ કહ્યું કે જે કોઈ મનુષ્ય કાર્તિક કૃષ્ણ પક્ષની ત્રયોદશીએ એટલે કે તેરમા દિવસે સાંજના સમયે જ્યારે ઘરના બધા જ સભ્યો હાજર હોય ત્યારે ઘરના ઉમરે દીવાની જ્યોત દક્ષિણ દિશામાં રહે તે રીતે પ્રગટાવે તો તેના જીવનમાંથી અકાળ મૃત્યુનો યોગ ટળી જશે તે દિવસથી લક્ષ્મી અને કુબેર ભગવાન ઉપરાંત યમની પણ પૂજા થવા લાગી ધનતેરસ પણ કાર્તિક માસના કૃષ્ણ પક્ષની એટલે કે દિવસે જ આવે છે ધનતેરસ પ્રસંગે દીપ પ્રાગટ્ય સંબંધી એક બીજી પણ કથા છે એક સમયે ભગવાન વિષ્ણુ મૃત્યુલોકમાં વિચરણ કરવા જઈ રહ્યા હતા ત્યારે મહાલક્ષ્મીએ પણ તેમની સાથે જવા માટે આગ્રહ કર્યો ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે જે વાત હું કહું તે તમે માનો તો તમે મારી સાથે આવી શકો છો લક્ષ્મીજીએ તેમની વાત સ્વીકારી અને તેમની સાથે ભૂમંડળ પર આવ્યા થોડા સમય બાદ એક જગ્યાએ પહોંચીને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને કહ્યું કે જ્યાં સુધી હું ન કહું ત્યાં સુધી તમે અહીં જ ઉભા રહો હું દક્ષિણ દિશા તરફ જઈ રહ્યો છું પણ તમે એ સ્થળને જોશો નહીં વિષ્ણુ ભગવાનના ગયા બાદ લક્ષ્મીજીને કુતૂહલ થયું તેમણે વિચાર્યું કે દક્ષિણ દિશામાં એવું તો શું છે કે મને મનાઈ કરી છે કંઈક તો રહસ્ય જરૂર હોવું જોઈએ લક્ષ્મીજીથી રેવાયું નહીં અને તેઓ વિષ્ણુ ભગવાનની પાછળ ગયા થોડી વારમાં એક સરસયારનું ખેતર આવ્યું તેમાં ખૂબ જ સુંદર ફૂલો હતા ફૂલોથી મોહિત થઈ લક્ષ્મીજી ફૂલ તોડીને માથે શ્રંગાર કરી આગળ વધ્યા તે જ ક્ષણે વિષ્ણુ ભગવાન પ્રગટ થયા અને લક્ષ્મીને જોઈને ક્રોધિત થયા તેમણે કહ્યું તમે મારી આજ્ઞાનું પાલન ન કર્યું હું તમને શાપ આપું છું કે અપરાધરૂપે તમારે આ ખેતરના ખેડૂતની બાર વર્ષ સુધી સેવા કરવાની રહેશે આમ કહીને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને છોડીને ક્ષીર સાગર જતા રહ્યા આ દરમિયાન લક્ષ્મીજીએ એક માટીની મૂર્તિ બનાવી અને ખેડૂત પત્નીને તેની રોજ પૂજા કરવા કહ્યું જેટલા દિવસ લક્ષ્મીજી ખેડૂતના ઘરે રહ્યા એટલા દિવસ તેમનું ઘર ભરેલું રહ્યું વર્ષ પછી જ્યારે વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને લેવા આવ્યા ત્યારે ખેડૂતે તેમને મોકલવાની મનાઈ કરી દીધી લક્ષ્મીજી બોલ્યા કે હું અહીં માત્ર બાર વર્ષ માટે જ આવી હતી જો તું મને અહીં કાયમી રોકાવા માંગતો હોય તો હું કહું તેમ કરજે કાલે તેરસ છે તો ઘરને સ્વચ્છ કરી મારી પૂજા કરજે અને પછી ઘરના ઉમરા પર દીવાની જ્યોત દક્ષિણ દિશામાં રહે એ રીતે પ્રગટાવજે હું પ્રસન્ન થઈ અને સદાય તમારા ઘરમાં વાસ કરીશ આમ દક્ષિણ દિશામાં દીપ પ્રગટાવવાથી જીવનમાંથી અકાળ મૃત્યુનો યોગ તો ટળે છે પણ સાથે સાથે લક્ષ્મીજીની કૃપા સદાય બની રહે છે બોલો ધનની દેવી લક્ષ્મીની જય તો મિત્રો આ વિડિયોમાં દીપદાન કેવી રીતે કરવું શું છે તેનું મહાત્મ્ય તેમજ દીપદાનનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે મિત્રો આ વિડિયોમાં દીપદાનનું મહાત્મ્ય તેમજ આજની કથા તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જય મહાલક્ષ્મી જય યમ રાજા જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ